મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ. તમે માત્ર ભાજપ સરકારની વાહવાહી કરવામાં નંબર 1 છો, પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો, ઝીરો છો.
આ સાંભળ્યા તમે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલને. તો હવે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel દ્વારા કાળી પટ્ટી બાંધીને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું માંગવામાં આવ્યું છે. Reshma Patel Harsh Sanghvi પર આરોપ લગાવતા કહ્યું છે કે વર્તમાન ગૃહ રાજ્યમંત્રી રાજ્યની દીકરીઓની સુરક્ષા કરવામાં નિષ્ફળ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી પોતાના જ વિસ્તારમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ રહ્યા છે અને હવે આપ નેતા Reshma Patel દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે ગુજરાતની દીકરીઓની રક્ષા કરી શકે તેવા વ્યક્તિને જ ગૃહમંત્રી બનાવવા જોઈએ. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં હવે કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patelએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. તેમણે માથે કાળી પટ્ટી બાંધીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો વિરોધ કરતા કહ્યું છે કે ગુજરાતમાં ગૃહમંત્રી દીકરીઓની સુરક્ષા કરવામાં નિષ્ફળ રહ્યા છે. પોતાના જ વિસ્તારમાં 221 બળાત્કાર અને 92 છેડતીના કેસો નોંધાયા છે, જે સીધી રીતે ગૃહ રાજ્યમંત્રીની નિષ્ફળતાને દર્શાવે છે. સરકાર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે ભાષણો કરે છે, પરંતુ હકીકતમાં ગુજરાતની દીકરીઓની સુરક્ષા કરવામાં સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. ભાષણોમાં નંબર 1 ગણાતા ગૃહ રાજ્યમંત્રી સુરક્ષાના મામલામાં ઝીરો સાબિત થયા છે. ગૃહ રાજ્યમંત્રી સુરક્ષાની બાબતમાં નંબર 1 ક્યારે બનશે એ સૌથી મોટો સવાલ છે. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patelએ શું કહ્યું છે.
જય હિન્દ. હું Reshma Patel, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી છે ગુજરાતના, એના વિસ્તારમાં 221 કેસ બળાત્કારના અને 92 કેસ છેડતીના નોંધાય છે. ગુજરાતમાં અનેક બળાત્કાર અને છેડતીના કેસો નોંધાય છે. ક્યાં છે મહિલા સુરક્ષા? સવાલ પૂછું છું હર્ષભાઈ સંઘવીને. જે હર્ષભાઈ સંઘવી ભાજપ સરકારની નિષ્ફળતાને દબાવવા માટે, ભાજપ સરકારની નિષ્ફળતાને ઢાંકવા માટે મોટા મોટા અને સારા સારા ભાષણો કરવામાં નંબર 1 ગૃહમંત્રી આજે ગુજરાતની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે? મહિલાઓ દીકરીઓની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે આ ગૃહ ખાતું? એ સવાલ હું પૂછી રહી છું. મને દુઃખ એ વાતનું છે કે કાયદાઓ ઘડાઈ જાય છે, પણ કાયદાઓનું પાલન કરવામાં ગૃહ મંત્રાલય સદંતર નિષ્ફળ છે. આજે હું ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કાળી પટ્ટી બાંધી અને હર્ષભાઈ સંઘવીના ગૃહ મંત્રાલયનો વિરોધ કરું છું, ભાજપ સરકારનો વિરોધ કરી છું અને સુરક્ષાની માંગણી કરી રહી છું. તમે સુરક્ષા આપવામાં નિષ્ફળ ગયા છો તો આપી દો રાજીનામું, તમને ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. ગુજરાતમાં દીકરીઓ પીંખાઈ રહી છે. કેટલાય કેસ એવા છે જે છાપે ચડે છે, જે ચોપડે નોંધાય છે અને કેટલાય કેસ તો એવા છે કે જે એમને એમ દબાવાઈ જાય છે.
મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ. તમે માત્ર ભાજપ સરકારની વાહવાહી કરવામાં નંબર 1 છો, પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો, ઝીરો છો. આ વાત સ્પષ્ટ સાબિત થાય છે તમારા આંકડાઓ જોઈને. એટલે અંતમાં એટલું જ કહેવું છું કે રાજીનામું આપી દો અને ગુજરાતની દીકરીઓની સુરક્ષા માટે યોગ્ય વ્યક્તિને સ્થાન આપો અને સુરક્ષા અમારી કરો, એટલી મારી વિનંતી છે.
વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના વિજય પછી હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા આપના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાત આવ્યા ત્યારે તેમણે સદસ્યતા અભિયાનની શરૂઆત કરી હતી અને તે પછી તેમની ગુજરાત જે વિઝિટ છે તે હવે વધી ગઈ છે. આ પછી તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં રેલી કરવા માટે પણ આવ્યા હતા અને તે પછી હવે ચોટીલા ખાતે જે કપાસ પર કેન્દ્ર સરકાર દ્વારા જે ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવી છે તેનો વિરોધ કરવા માટે પણ ચોટીલા ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પણ હાજરી આપવા માટે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા. આમ હવે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓને લઈને આમ આદમી પાર્ટી અત્યારથી જ તૈયારીઓમાં લાગી ગઈ છે એવો નરેટિવ હવે ગુજરાતમાં ઊભો થઈ રહ્યો છે. અને આમ આદમી પાર્ટીએ એ વાતે પણ હવે લોકો સુધી મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે કે ગુજરાતમાં જો કોઈ પક્ષ સત્તાધારી બીજેપીને ટક્કર આપી શકે છે તો તે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. તો હવે તો ભવિષ્યમાં જ ખબર પડશે કે આમ આદમી પાર્ટીના જે આ પ્રયાસો છે તે કેટલા સફળ થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.